આપણી ઘરે ટપાલ આવી યુટ્યુબમાંથી, મામા બન્યા ઈ તો.
આમ રૂમાલ આખો રે.
કોને પાડો? જેને પાડો. બિગ બેલી બર્ગરમાં તો એક જો આરબીભાઈ પ્રમોશન કરવા આવ્યા છે. તારા ભાઈબંધની દુકાન હતી તો આપણે. ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે તમારું બધાનું અમારા નવા વ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જશો? ને કદાચ મજામાં નહીં હોય તો આપણો વ્લોગ જો એટલે મજામાં આવી જાઓ. મસ્ત મજાના નાઈને થઈ ગઈ ફ્રેશ અને વાળે કપાઈ આવ્યા. વાળ કેવા લાગે ત્યારે કોમેન્ટ કરી દેજો. પહેલાં જેવા તો આપણને કપાવવાનું તો અમને નહોતું, તો એ કપાવવા પડ્યા. પણ અત્યારે આપણે જવાનું છે લગ્નમાં, ભાઈબંધના લગ્ન છે. તો બે દીથી ફોન કરે કે ભાઈ આવો આવો લગ્નમાં, એટલે આપણે જઈએ. એક ભાઈબંધ આવે એને લેતા જઈ, બૂટને એવું પહેરી લઈને પછી નીકળી. હાલો આગળ મળી. તો નીકળી ગયા લગ્નમાં જવા હતું. પેટ્રોલ પેટ્રોલ પુરાઈ લીધું છે. આજે આ હે માવા લવર, બે દાડા મોકલાવ. કિશનભાઈ ફાંકી ખાઈએ. કિશનભાઈને હવા ને આપણી ગાડીમાં હવા નથી તો હવા પુરાઈ લીધી પેલા.
એમ નહીં, આમાં તમારે સારું હોય, જાડું ટાયર એટલે તમારે વાંધો ન આવે.
મેં તને કીધું ને ઓલે ગાડી દબાવી ત્યારે મેં પેટ્રોલ નથી, આમ પેટ્રોલ હું હવા નથી એમાં કાંઈ ન થાય ભાઈ, કીધું નું પંચર એમાં.
એ તો ઝીરો
ઓલું તો કે પોલીસ વાળા કે.
ઓ એવું ન કહેવાય, નકર વિરોધ થઈ જાય. નકર સાહેબ કદી આપણે વીડિયો જોતા હોય તો પકડીને બે
મોરે મોરે મોરો આવી જાત કા.
અમે મોરે મોરો ગયા, પાછા વળી ગયા ને પછી પાછા ગયા, પણ તોય હાથમાં તો ન જ આવ્યો નહીં.
એ આયા હરખીને ગેટ આગળ ઊભા હોય.
હા.
હલો તો હવા પૂરા નીકળી. કારીપેટ ગામમાં પોગી ગયા ને ગાડીએ પાર્ક કરી દીધી આપણી ઘોડી.
હાલી હાલીને જાય છે હવે.
અને ક્યાં જવાનું?
એ તો હવે ક્યાંક જાઓ, ક્યાંક તો હાલ આવી છે.
ખાવા જમવા જાય એમ કે યા આપણને તો કઈ મળતું નથી તો ગોતી લઈએ કાંઈક ખાવાનું, તો ગોતી જ લેવી ને કા
ભૂખ લાગી ગઈ બહુ, જમે નહીં નથી. ખાવાનું તો ગમે ત્યાં છે, નકર ગમે ત્યાં ખાઈ લે.
જુગાડ કરાવવાનું હતું
200 રૂપિયા કરાવવાના
તો વાંધો હોય કરાવીશ.
તો વાંધો.
જો જો શેરીના ઓળખી ગયો લાગ્યો આપણને. એને એમ હશે કે ઇન્સ્ટાની સેલિબ્રિટી અહીંયા ઓળખી ગયો. હા હા, એ જ છે કિશનભાઈ બાવળિયા જ છે.
આપણું ઓલું સ્વાગત કરે.
આવ્યો આવ્યો આવ્યો, હા
ના ના, એ
કિશનભાઈ બાવળિયા ઓળખી ગયો કિસલા.
આ ના ધજાગરા ખાધા તમે બ્લોગમાં.
એમ નહીં, એ રીલ જોતો લાગે. વયો ગયો કિસલા, વધારે બોલાવે ને તો
આપણે ઇન્સ્ટાગ્રામમાં હવે રીલ બિલ કાંઈ બનાવતા નથી. મેં કીધું બધું કામ પાણીમાં
ઓળખીમાં બિચારા ન્યા હતા.
હોય નથી ગયું ને જમવાનું.
અને આપણે જવાનું છે મંદિર બાજુ.
કેટલું હાલવાનું છે?
અહીંયા જ કીધું પાછળની શેરીમાં, એ તો ગોતી લઈ. હાલો તમે કન્ટિન્યુ જોડાઈ રહ્યો, જમી લઈ ધબધબાટી.
જો અહીંયા અહીંયા ઓલું બતાવી દે, હિંગળાજ મંદિર જો, દર્શન કરી લ્યો બધે.
ક્યાં? હા, હિંગળાજ મંદિર.
બસ બસ બસ. વ્યૂ પાડતા આવડી ગયો. વ્યૂ કેમ પાડવાના? આપણે લગ્નમાં ગયા હતા, લગ્નમાંથી આવી ગયા ને તો આપણે ઘરે ટપાલ આવી યુટ્યુબમાંથી. જો તમે ટપાલ બતાવી દો. આ ટપાલ, એમાં પાસપોર્ટ આવ્યો, પાસપોર્ટ જોઈ રહ્યું, પિન આવ્યો એકાઉન્ટનો. આપણે યુટ્યુબમાં પેમેન્ટ બંધ થઈ ગયું હતું, તો પછી ખબર નહીં, પછી વેરિફિકેશન કર્યું તો થઈ ગયું ચાલુ પાછું. ટપાલ તો આપણી જ છે. એમાં કોડ આપ્યો, એ કોડ નાખશી ને એટલે આપણું પેમેન્ટ આવી જશે. જોઈ રહ્યું. કોડ તો મારે બતાવાય નહીં, નકર તમને બતાવી દેત, નકર તમે પેમેન્ટ લઈ લ્યો તો. અને બીજી વાત એ જણાવવાની હતી કે આજે ખૂબ જ આપણે ખુશ છીએ, એનું કારણ એ કે આપણે પહેલી વાર મામા બન્યા એ તો આ મેલડીની દયા થઈ ગઈ છે. આપણે ભાણીબાનો જન્મ થયો છે મારા બેનના ઘરે. તો તમે બધાય કોંગ્રેચ્યુલેશન કોમેન્ટમાં લખી નાખજો. હમણાં હું દવાખાને જઈશ તો તમને ભાણીબાને બતાવીશ. તમે ઠેઠ લગી કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહીજો. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ હોસ્પિટલે. પણ હોસ્પિટલે ઉપર અત્યારે જવું હતું, પણ પેલા લીંબુ શરબત લેવા જવાનું હતું. લીંબુ શરબત લેતો આવ્યો, બ્લેક બેબીને લઈને આવ્યો હતો. એટલે બ્લેક બેબી અહીંયા તો હાલે એવું નથી, ટ્રાફિક જ એવું અહીંયા હતું. અત્યારે તો નથી, હું આમ ક્યાંય ઠેઠથી હાલીને આવ્યો હું. હવે જઈએ આપણે ઉપર અને તમને મારી ભાણીને બતાવું. હાલો તમે. એ દાંત કાઢે છે, સુઈ ગઈ. જગત ખાઈ લે આખું. ઈંગો આખું તો જોઈ નહીં, આખું જો ખાલી. હા ભાઈ, પેંડા ખાઈએ. બોકો.
મને નો લેતો હજી વિડીયોમાં, મારા નામ નો લેતો.
હવે આવે જ.
મામા બની ગયા હા તને ભાઈ. રાજ હું બનાવી દેવું યુવરાજ આની તો રાજ યુવરાજ નામ.
બનાવશી કાક. આપણા ભાણી બાને રજા થઈ ગઈ છે. અરે ઈ ઠેલા ક્યાં લઈ જાવ? ઓલી ક્રેટામાં રાખી દેવી. પછી વારીના ઉપર કીધું ઘડી ખમો. જો ઠેલા ઉપાડીને જઈ ગાડીએ રાખવા. ને હવે રજા થઈ ગઈ આપણી ભાણી બાને, એટલે ઘરે ઉતારવા જવાના હે. શું અહીંયા એમાં ઘરે, આપણા ઘરે તો હજી ન લઈ જવાના હોય.
ગાડી લઈ લે.
હા, તો પેલા ઠેલાને એવું ગાડીમાં રાખી દઈ. પેલા સામાન હજી ઘણો છે હજી, એ બધો પેલા ગાડીમાં રાખી દે, પછી જવાનું છે. આપણા ઘરે તો નથી જવાનું, આપણા ઘરે હજી ન લઈ જવાના હોય પાણી બાને, હજી દોઢક મહિનો પછી હોય. અહીંયા તો નહીં હમાય સામાન, આગળ રાખવો જોઈએ. સામાન રાખી દીધો છે આપણી ગાડીમાં. એકાદી જણા આવે બેસીને, એકાદી આગળ. એમાં ભાઈ નહીં આવ્યા ઇકો લઈને, એ કઈ આપણી ગાડીમાં આવશે ને એટલે કઈ ઉપાધિ છે નહીં. બધા હમાઈ જાય. આપણે ગાડી પેલા આમ વારવા જવું પડશે, હવે વરસે નહીં. પેલા ગાડી વારતા આવી ને પાણી મને બિહારીને ઉતારતા આવી એના ઘરે. મસ્ત મજાના નાઈને હજુ ફ્રેશ થઈ ગયા અત્યારે, કામ બામ પૂરું કરી નાખ્યું ને બ્લેક બેબી લઈને નીકળી ગયા. એ અત્યારે જવાનું છે લગ્નમાં. અત્યારે જવાનું ઠેબચડા ભાઈબંધના લગ્ન. અત્યારે લગ્ન ગાળો એટલે જમવા દરરોજ જવાનું ચાલુ ને ચાલુ જોઈએ ભાઈ. હવે સાગરભાઈના લગ્ન હે તો જઈ લગ્નમાં અત્યારે. ને આમાં ફઈન છોકરાની બધા ન્યા જ છે, હું તો અહીંથી એકલો જ જાઉં. પોગી ગયા સાગરભાઈના લગ્નમાં. ને જો ડીજે અહીંયા માર્યું સિસ્ટમ તો આ છે એમાં ફઈન છોકરા. હું યા
શાંતિ તો કે ભાઈ, શું છે?
જલસા જલસા તો કે.
મારા ફ્રેન્ડ આવી ગયા.
હું હે ભાઈ બન એવું હે? આવો આવો ભાઈ. ચાલો ભાઈ બંધ મળી જાય આપણે, જાય ત્યાં ગમે ત્યાં. આ સાગરભાઈનું મકાન હે, અક્ષયની સિસ્ટમ મારી હે.
હા.
આમ રૂમાલ આખો રે.
ફોન કરી દો,
હું ગવો હોઉં
કરી દીધો. મળી ગયો ભાઈ બંધ.
બસ લે.
રેડી. હાલો હવે કોને પાડો? જેને પાડો પેલા પાડ લે.
પાલે પાલે.
મળી ગયા ભાઈ બધાને, બધાને આવી ગયા. હા હા હા, પાકું પાકું.
મસ્ત મજાને જો ભાઈબંધના લગ્નમાં જમીન આવી ગઈ. તો એક અહીંયા ભાઈબંધનું કાલે ઓપનિંગ છે બિગ બેલી બર્ગરમાં. તો એક જો આરબીભાઈ પ્રમોશન કરવા આવ્યા છે. તારા ભાઈબંધની દુકાન હતી તો આપણે આવ્યા ચક્કર મારવા. અહીંયા જો તમને ઘણી પ્રકારના બર્ગર મળશે. શું કે આરબીભાઈ?
શાંતિ હે, તમે કયો?
રેદીભાઈ ને બધા. આ ભાઈ તમારી દુકાન છે ને ભાઈ? કાલે ઓપનિંગ ગયા ભાઈની. હું એક કાંક તમે આમાં કાંક ઓફર દેવાના હો ભાઈ તમે?
હા ભાઈ.
હું ઓફર હે?
19થી 25, 100માં ચાર બર્ગર.
100માં ચાર બર્ગર. એકવાર જરૂરથી વિઝિટ કરજો, આપણા ભાઈની દુકાન જ છે. આરબીભાઈ આવી ગયા, જયદીપભાઈ આવી ગયા, બધા આપણા ભાઈઓ ભેગા જ છે.
પલટન બાર ઊભી તો
હજી બીજા બધા ભાઈઓ તો જો બારે હે, જો અમે દુકાને. અમે તો લોકો આવી ગયા હે, તો આરબીભાઈ એક વિડીયો શૂટ કરી લે. મારે એક કરવાનો હોય, હું શૂટ કરી લઈ.
લપ કરવા એવું લાગે.
શું કરવા આવ્યો?
લપ કરવા એવું લાગે.
કોણ?
એવું લાગે વિડીયો ઉતારવા.
હા, એ વાત સાચી છે. કાંઈ વાંધો નહીં, તમે ઠેઠ લગી જોડાયા રહ્યો. એકવાર તમે જરૂરથી વિઝિટ કરજો. કને ભાઈને?
અહીંયા જો મારો કોલેજમાં.
હા, એડ્રેસ તમને જણાવી દઈ જરીક. સૂર્યકાંત હોટલ, લોધાવાડ ચોક, સૂર્યકાંત હોટલની એક્ઝેક્ટ સામે. એકવાર જરૂર વિઝિટ કરજો. 5 દી ઓફર હે, એટલે આવવાનું ભૂલતા નહીં. પ્રમોટિંગની રીલ બનાવવાની હતી, એ બંને આવ્યા. તો આજના વ્લોગમાં એટલું જ. તમને વ્લોગ કેવો લાગ્યો? વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ કોમેન્ટ કરી નાખજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.